એ
એ માં મેલડી, મારા ભલું કરજે મારા બાપા.
બાપુ
મા મા
બાપુ.
બાપુ બાપુ
એ વિજયભાઈ, ગમે ગમલા મેમ ભાઈ,
મા મા મા
ખમા તને
એ રીતા.
એ મારી પંચું, હું અત્યારે વડા દુબરા અને હું બાબા હણિયાની મેલડી દરેકને
બાપા, એ હોભળજો.
બાપુ.
બાપા જય હો.
એ ભક્તો ખૂબ સારું બનશે એવું મારા
મામા
મામા.
ડેરાના ભગવાન કહે છે.
બાપુ.
હું અત્યારે કોઈને વહાવેલાની માતા ખમાકું છું ભાઈ,
મા મા મારા બાપા.
સારું બનશે. જપાના બેહનારું દરેકને દરેકને સારું પૂછું.
જય તારીમાં.
બીજે ભાઈ બેઠા ઉઠાનો કરમણ મારો ભગવાન રાખશે એવું હું અત્યારે દુગરા ભાઈ છે રૂપસીની મેલડી ખમાકું
વિશ્વાસ વિશ્વાસ વિશ્વાસ.
બાપુ બાપુ મામા
છું ભાઈ. ખૂબ સારું બનશે એવું મારા દેવના ભગવાન કહે છે.
બાપુ
ચંદુભાઈ, જેના જેના જેવો જેવો ભાવ છે એવું મારો રોમ પૂરું પડશે
મા મા મારા બાપા.
વિશ્વાસ
ભાઈ. વિશ્વવાળાની માતા છું.
ખરું ખરું માં,
કર્મમાં એકબીજાને મળવાનું નસીબ હોય ચંદુભાઈ
હા, હાચું માં.
સાચું મારી.
હે અનુભાઈ, સાચો વર્તો કર્યો તો હોજે પૂરું પાડનારી માતા બોલતી છું અત્યારે.
હા,
આ ભગવાન અત્યારે રોમને ખૂબ ગમતો પાટમાં વીસ કરોડનું વેણ રોમ ના હાલવા આવે.
આવે આવે માં.
મારું નામ બાબુની માતા છે.
મારી વીસ છે, પાકા વીસ છે.
બાપુ. મામા.
મારા વિહત મેલડીના ભગવાન બોલતા છે.
બાપુ બાપુ હા ભાઈ હે.
માતા બોલો તારે
મારા બાપા, મારો બાપા.
બાપુ.
માતાની હજાલી દુગરાના લેબડાનું દેરું છે.
મા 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 મારા બાપા.
હું ભાઈ છે જીભના ટેસવાની હું મેલડી બોલતી છું.
મા મા
મારા નાના ભગવાન બોલતા છે.
ખમા તને
વીસ કણા વેણે આ વિહતને મળતી છું.
ભાઈ ભાઈ.
હે મારું નામ કોઈને કીધું છે લ્યા.
અલે બેની પારણીએ રે, પારણીએ રે, આટવ કે જણા જણા મો.
બોલી પડવાની સમજ રાખીને દાખલે પડે.
મામા
બાપા.
મારું નામ બાબુ અઘોરી દેવું છે. વીસ કરોડનું વેણ કે છે મારા વિહત મેલડીના ભગવાન બોલતા છે તારે વિહતને મળતે વિજયભાઈ
બાપુ.
જય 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 જય
રાવલની માતા બોલું છું. વીસ દાડા એકવીમાં મારો પૂરા ના મેળવો તો મારું નામ બાપુની માતા.
બાપુ બાપુ ઓ બાપુ
લેવો સડિયો રે, સડિયો રે, આયા દીવાળો મે.
ભલા બેહલા ખમા
મા મા બાપુ બાપુ
ખમા તને.
ચંદુભાઈ અમે ગોમલા ઓર બારીઓ પટેલો વધારે આલમલા ખમા કુસુ.
જય જય જય
મામા
તું ભાઈ હું બાબુ દલસાલી વજાગરી છું.
બાપા.
મામા
વિહમાં જા વિહતે આલ્યા છે તો
બાપુ બાપુ
બાપા.
ખમા કુસુમ. દયા ગુણને જે જે વસ્તી મારા દેવના વિશ્વાય નમે છે હું મજા પૂછું.
મામા ખમા ખમા
તમારી વાત આવી છું હું ચોથાનું ભણતર
મા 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 મા
બાપુ
વીસ કરોડના વેણે ખમા કહીશું રબારીઓ આયાનું ઉઠા બેઠાનું ફરમાં નાલું મારું નામ
ખમા તને માં.
બાપુ બાપુ
દેવનું
બાપા.
હે ભાઈ હે.
મેલી બોલતી છું બાબાની એની માતા બોલો ત્યારે
મામા
બાપા.
હું ગરીબનું દેરું છું.
ખમા તને મા
મારા છોકરાને લઈને ફરતી છું જગતમાં. જગતના મજાકરમ ઉતર હાલનારી છું.
ખરું મારી.
હું સંતુની મેલડી છું, દેહને ઉતર હાલું છું આજે.
પાવળિયો પણ.
જે જે મારા અત્યારે તો મારા મેલડીના પરોણા છે હે મારા મેલડીના મહેમાન છે.
હા.
મેં તો બોલતો છું બોલતો.
વીસ એકવીસ બાવીસ અઢી પૂરા કરીને ત્રણે લાખ નો લીધું. મારા નામ હમેલું દેરું હે
હા ભાઈ હે. આઈ ભાઈ આઈ.
બાપા.
શું કહું, મારું નામ હમેલું દેરું છે.
હા હા ભાઈ હે. ચોથી આયા તમે કિયા દેશ જાશો, કિયા દેશ જાશો.
આ ભગવાન એક વધાવો નો આલી દે આટલો.
સદના કેણ્યા અમે પાટણ આયા.
માતા બોલતી છો મારો વધાવના દોઢ એવું કહેશે
મામા
તો વેળા ખબર આવશે.
હમ.
વીસ એકવીસ બાવીસ તારીખે વિજયભાઈ સુવાળા સુવાળા ગોમ નહીં
પચી પચી
સુવાળા.
કોઈ ભાઈ બહાર નહીં ફરે ને સંદુભાઈની માતા બોલે.
આ મળી
હા
હા માં, મારો બાપ, મારું માવતર.
તું તો દેહ દોરાઈ નાખ્યો છે.
હા.
ખમા ખમા
અમદાવાદ જાતે વળતી સુવાળે આવું,
વાહ વાહ વાહ.
સુવાળે આવીને વળતી શ્યામાળાનું ગોમ ગોતું, શ્યામાળાના ગોંદરે એક દાડો જેમ મેં પટા ખેલા એવા પટા ન ખેલું. મારું નોમ અત્યારે અમીરનું દેરું
મામા.
અમીરની માતા બોલું અત્યારે.
બાપુ સધી બાપુ.
હું અમીર કપૂરની માતા બોલું છું ત્યારે મારા સધીના, મારા મેલડીના ભગવાન તો આશીર્વાદ છું. જો કુદાડો કાતી ખૂટશે નહીં, વાપરું નડશે નહીં. આયા બેઠા પરમન રાખશે. તો ભાઈ દરેકને જે સારું થાય, તમારું પરમન ભગવાન રાખશે.
બહુ સધી બાપુ.
મારો બાપો.
લવજી ખમા કહું છું. જે જે બોલીએ હું સંધુ રાવલની માતા દેહમાં બોલું પૂરું પડી જાય,
બસ મારી ખમા.
હા માં, માં માં મારા બાપા.
એમાં કોઈની આગા પાછી વાત ના કોઈ હે. એને હું સોનાની બેહારેલી છે આપણે આજે
બાપુ બાપુ.
હા
હાજર છું. હું સોના નરસિંહનું દેરું ધોરું અત્યારે
બાપા બાપા, હાચું મારા બાપા.
ખમા ખમા.
બધા ભાઈ ભૂલી નહીં પડી કોઈ. હે દેહના વજાગરાને હું અઘોરીનું દેરું ઉપર આલું છું આજે.
જે જે.
હે હું પિયાલાની મેલડી છો તારે.
મામા.
જો મજા બયાપુના દરેકને મજા રહે, ભગવાન દરેકને મજા.
બોલાજી ભાઈ, આવો ગોગા દર્શન કરાવો.